શ્રી મરાઠા સમાજ મંડળ સુરત દ્વારા કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટન્ટ પરીક્ષામાં ઝળહળતી સિદ્ધિ હાંસલ કરનાર સમાજની દીકરી મહિમા સંદીપ પાટીલનું સન્માન કરવામાં આવ્યું હતું. દર શનિવારે ઉધના સ્થિત પાટીલ સમાજની વાડી ખાતે યોજાતા હનુમાન ચાલીસા પાઠ કાર્યક્રમના સમયે મંડળ દ્વારા મહિમા પાટીલ અને તેના પરિવારને આમંત્રિત કરવામાં આવ્યું હતું. અહીં આરતી અને હનુમાન ચાલીસા પાઠ પછી વિદ્યાર્થીનીને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે શ્રી મરાઠા સમાજ મંડળના અધ્યક્ષ શ્રી છોટુભાઈ પાટીલ, કોર્પોરેટર શરદ પાટીલ, રાહુલ પાટીલ, મુકેશ પાટીલ, આબા પાટીલ સહિત તમામ પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા. છોટુભાઈ પાટીલ દ્વારા મહિમાને ગુલદસ્તો આપી અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવી હતી. સાથે જ સમાજ મંડળ વતી 5000 રૂપિયાનો ચેક ઇનામ સ્વરૂપે આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, સમગ્ર ભારતમાં લેવાયેલી સીએમએ ફાઉન્ડેશનની એક્ઝામમાં સુરત શહેરની દીકરી મહિમા સંદીપ પાટીલ સુરત શહેરમાં પ્રથમ ક્રમે આવી છે. આ દીકરી ધોરણ 12 સુધી મરાઠી માધ્યમમાં ભણી, ત્યારબાદ અંગ્રેજી માધ્યમમાં એને આ અવ્વલ નંબર સુરત શહેરમાં હાંસલ કર્યું છે. અમારા શ્રી મરાઠા પાટીલ સમાજ મંડળ વતી, સૌ મેમ્બરો વતી એનું અભિનંદન કરવામાં આવ્યું, એને સન્માનવામાં આવ્યું અને અમારા સમાજ તરફથી એને 5000નું ચેક પણ આપવામાં આવ્યું. અને આ દીકરી જ્યાં પણ કંઈ જરૂર પડે તો એની સાથે અમે સાથે જ છે, સમાજ એની સાથે છે, કેમ કે એ દીકરી કોઈ પણ ટ્યુશન વગર આ સુરત શહેરમાં પ્રથમ ક્રમે આવી છે. આવા ઘણા બધા તારલાઓ આપણે દર વખતે જે એક્ઝામમાં 12મામાં પાસ થાય છે એનું આપણે સન્માન કરતા હોય છે સમાજ વતી. હું સમાજ વતી એને શુભેચ્છા પાઠવું છું, એના માતા પિતાને પણ શુભેચ્છા પાઠવું છું કે એમના સપોર્ટ વગર એ થઈ શકે નહીં, એટલે એમને જે સપોર્ટ દીકરીને આપ્યો છે એ માટે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. હું ફરી એનો ભવિષ્યના સારું એને સીએમએમાં સારો એનો સ્કોપ મળે, એ આગળ વધે એવી સમાજ વતી એને શુભકામના.